નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જ્યારે ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને ભારતીય જનતા પાર્ટી આખા ગુજરાતની અંદર જોર કરી રહી છે, 26માંથી 26એ 26 સીટ પાછી ત્રીજી વખત જીતી અને હેટ્રિક કરવાની વાતો જ્યારે ચાલી રહી છે, તો ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને 25 લોકસભા નવસારીના ઉમેદવાર આજ રોજ નવસારી ખાતે આવી પહોંચ્યા હતા અને નવસારીના ચીખલી ખાતે બૂથ કાર્યકર્તા સંમેલનની અંદર એમણે કહ્યું હતું કે તમે જુઓ તો ખરા, તમારી તાકાત કેટલી છે કે હજુ સુધી કોંગ્રેસીઓ પાસે કોઈ મૂર્તિઓ નથી કે જે સામે આવીને કહી શકે કે ભાઈ, મારે ચૂંટણી લડવી છે, અને ચૂંટણી લડવા માટે હજુ સુધી નવસારી સીટ ઉપર કોંગ્રેસે પોતાનો ઉમેદવાર પણ ઘોષિત કર્યો નથી. તો ત્યારે એમણે તો જણાવી દીધું કે હું 18મી તારીખે નવસારી ખાતેથી મારું ફોર્મ ભરી રહ્યો છું અને તમારે બધાએ પણ આવવાનું છે, અને આ રીતે એક શક્તિ પ્રદર્શનની વાત પણ એમણે કરી હતી. વાત જો કરવામાં આવે તો ચીખલી ખાતેના બૂથ કાર્યકર્તા સંમેલનની અંદર સી આર પાટીલે સિંહ ગર્જના કરી હતી અને આખા ગુજરાતની અંદર જે અત્યારે એક પ્રવાહ ચાલી રહ્યો છે અને પ્રવાહ માત્ર અને માત્ર કે અબકી બાર 400 કે પાર અને અબકી બાર ફિર એક બાર મોદી સરકારની વાતો જ્યારે ચાલી રહી છે, તો ત્યારે નવસારીના લોકસભાના જેટલા પણ ભાજપના કાર્યકર્તાઓ છે એમણે એક સૂત્ર આપ્યું છે કે we are for CR, અને we are four સીઆરના પ્રચાર અને પ્રસારને ખૂબ જોરમાં ચલાવી રહ્યા છે. એટલું જ નહીં પણ ત્યાં સુધી કે જે સ્થાનિક નેતાઓ છે, સ્થાનિક નેતાઓ તો એમણે ત્યાં સુધી કહી દીધું કે પાટીલજી, આપ આખા ગુજરાતની ઉપર ફોકસ કરો, નવસારીની ચિંતા તમારે કરવાની નથી અને આપને અમે તમારો જ જે રેકોર્ડ છે રેકોર્ડ તોડી એનાથી વધુ 10 લાખથી વધુની લીડથી આ વખતે જીતાડીશું. તો ત્યારે એમણે પણ સિંહ ગર્જના કરી અને સિંહ ગર્જના કરીને જણાવ્યું કે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર પણ ઊભો થતો નથી, એટલું જ નહીં પણ હારવા માટે કોઈ તૈયાર નથી એ વાત પણ પાકી છે. તો એ પ્રમાણે આજરોજ એમણે ચીખલી ખાતે સિંહ ગર્જના કરી હતી અને શું શબ્દો ઉચ્ચાર્યા હતા, ચાલો આપણે સાંભળીએ.
અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજની આ મિટિંગનું આયોજન ભૂરાભાઈએ કર્યું તો મેં કહ્યું કે નવસારી મારે આવવું પડશે. તમને પૂછ્યું છું, ઇલેક્શન સુધી આવવાની જરૂર છે? આરસીએ તો રજા આપી દીધી છે, પણ ફોર્મ ભરવા તો આવવું પડશે ને. તો 18મી તારીખે આપણે સવારે નવસારી 10 વાગે ભેગા થઈશું.
મિત્રો, મને ભૂરાભાઈએ બીજી લાલચ આપી. મેં એવું પૂછ્યું એટલે મને કહે કે 10,000 લોકો છે, હજુ તો બધા આવી રહ્યા છે. એટલે મેં ભૂરાભાઈને કહ્યું આ 10 નહીં 12,000 થઈ ગયા. બોલો, હવે 15ની વાત કરે છે. આ બધા ઠોકમ ઠોક કરે છે. પણ જે છે, હું લગભગ 22 લોકસભામાં અલગ અલગ બૂથ પ્રમુખો, 100 આગેવાનોની મિટિંગ કરી આવ્યો, પણ નવસારીના તોલે. પણ મિત્રો, આજ તમારી જે તાકાત છે, તમારી જે ટેલેન્ટ છે, એના જ કારણે તમે પહેલી વાર 2009માં મને ગુજરાતમાં બીજા નંબરે રાખ્યો, 1500 મત પાછળ હતા. બીજી વાર 2014માં આખા દેશમાં ત્રીજા નંબરે આવ્યો અને 2019માં તમે લોકોએ આખા દેશમાં આ દિન સુધીમાં સૌથી વધારે લીડ અપાવી. એટલે નવસારી હવે કયું નવસારી પૂછતા બધા બંધ થઈ ગયા. એટલી મોટી ઓળખ નવસારીની કરી, એ તો પહેલા નંબરે રહેવા ટેવાયેલા આ સૌ આગેવાન કાર્યકર્તાઓ છે. પણ હું જ્યારે આખા રાજ્યમાં અલગ અલગ વિધાનસભામાં ફરું છું ત્યારે મારે સૌ તેના આગેવાન કાર્યકર્તાઓને અને બૂથ પ્રમુખોને કહેવું પડે છે કે ગયા વખતે 2022ના ઇલેક્શનની અંદર જે સ્થિતિ હતી એમાં કેટલીક જગ્યાએ ભૂલ થઈ ગઈ. એના આજે આ મિટિંગની અંદર એના આંકડા, એની માહિતી આપવી એટલા માટે જરૂરી છે કે તમને પણ ખબર પડે કે નાની ભૂલ કેટલી ભારે પડતી હોય છે. આ પાર્ટીને 2022માં ગુજરાતમાં કુલ મળીને 40 લાખ મત મળ્યા. congress પાર્ટીને કુલ મળીને 80 લાખ મત મળ્યા. ભારતીય જનતા પાર્ટીને કુલ મળીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા. congress કરતા ડબલથી વધારે, 80ની જગ્યાએ 88 લાખ વધારે. આપ સાથે જોઈએ તો 1 કરોડ ને 48 લાખ મત વધારે. અને છતાં ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા.
હું સૌ આગેવાન કાર્યકર્તાઓને કહું છું કે શીખવું હોય તો તમારે નવસારી લોકસભાના કાર્યકર્તાઓ એમની પાસેથી શીખવું.
તો આ પ્રમાણે ચીખલી ખાતેથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને 25 લોકસભાના ઉમેદવાર સી આર પાટીલ કે સતત ચોથી વખત જ્યારે પાર્ટી એમને ટિકિટ આપી છે, 2009થી તેઓ ચૂંટાતા આવ્યા છે, 3 ચૂંટણી જીતી ચૂક્યા છે અને ચોથી ચૂંટણી પણ તેઓ જ જીતશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ વાત પણ સાચી કે હાલના તબક્કા સુધી કોંગ્રેસ પાસે કોઈ જ નામ નથી અને કોંગ્રેસ દિશાહીન થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.